છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં ભાજપ કોંગ્રેસના આગેવાનોએ જીતના દાવા કર્યા. રાજ્યના ચૂંટણી પંચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો જાહેર કરી છે, જેમાં છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીની પણ જાહેરાત થતાં ભર શિયાળે છોટાઉદેપુર નગરમાં રાજકીય ગરમાવો તેજ થયો છે. છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી તેમજ છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી અને નગરપાલિકા ચૂંટણી ઇન્ચાર્જ પ્રોફેસર અર્જુનભાઈ રાઠવાએ નગરપાલિકા ચૂંટણીમાં પોતાની જીતનો દાવો કર્યો છે. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી તેમજ છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી અને છોટાઉદેપુર નગરપાલિકા ચૂંટણી ઇન્ચાર્જ પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ગુજરાત ચૂંટણી પંચ દ્વારા હાલ જાહેર કરી નગરપાલિકાઓની ચૂંટણીઓ અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકાની પણ ચૂંટણી યોજાનાર છે, જેમાં છોટાઉદેપુર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બેસાડવા છોટાઉદેપુર ભાજપ સંગઠન ખૂબ જ સક્રિય થઈ નગરપાલિકા પૂર્ણ બહુમત સાથે ભાજપનું બોર્ડ બેસાડશે. અંકુર પંચોલી, છોટાઉદેપુર શહેર પ્રમુખ.
હું પ્રોફેસર અર્જુન રાઠવા, છોટાઉદેપુર નગરપાલિકા ચૂંટણી ઇન્ચાર્જ છું. ગઈકાલે ગુજરાતમાં નગરપાલિકા ચૂંટણીની જાહેરાત થઈ અને છોટાઉદેપુરમાં સાતે સાત વોર્ડમાં કોંગ્રેસ પાર્ટી પોતાના સંગઠન દ્વારા ઉમેદવારને ઊભા રાખવા જઈ રહી છે. અમે પાછલા કેટલાક સમયથી લોકો પાસે જઈને લોકોના પ્રશ્નો સાંભળી રહ્યા છે. અમે એક પત્રિકા પણ બનાવી છે, જેમાં અલગ અલગ પ્રકારના સવાલો છે. ખાસ કરીને છોટાઉદેપુરમાં પાણીના પ્રશ્નો, સફાઈના પ્રશ્નો, છોટાઉદેપુરમાં કેટલાક બિલ્ડિંગો પડ્યા છે જે ખંડેર પડ્યા છે નગરપાલિકાના, એ પ્રશ્નો, અને છોટાઉદેપુર નગરમાં સફાઈના પ્રશ્નો તો છે જ, પણ સફાઈ કામદારોનો પ્રશ્ન છે. સફાઈ કામદારોને રોજી આપવાના બદલે ભાજપનું જે બોર્ડ છે, અત્યારે જે વહીવટદાર છે, એ બહારની એજન્સીને કોન્ટ્રાક્ટ આપી રહ્યા છે. આ બધાના પ્રશ્નો છે અને એને લઈને લોકોમાં ભારે રોષ છે. અને કોંગ્રેસ પાર્ટીને, કોંગ્રેસ પાર્ટી રાહુલ ગાંધીની પાર્ટી, ગાંધીજીની પાર્ટી, જય ભીમ સંવિધાનની પાર્ટી, લોકો એના પ્રત્યે ખૂબ જ આકર્ષિત છે અને અમને દરેક વોર્ડમાંથી ખૂબ સારો સહકાર મળી રહ્યો છે. અને આવતા દિવસોમાં લોકો પોતાના પ્રશ્નોની વાત કરનાર, એનું કામ કરનાર કોંગ્રેસ પાર્ટીને વોટ આપશે અને એનું બોર્ડ બનાવશે. અમારી સામે બીજેપી છે, જેને છોટાઉદેપુરના લોકો વોટ આપવા માંગતા નથી, એટલે બીજેપી કેટલાક ટિકિટો આઉટસોર્સ કરી રહી છે. કોઈ બસપા કે આવી કોઈ પાર્ટી જેનું કોઈ સંગઠન જ નથી, એને લાવીને લડાવવાનો પ્રયત્ન કરી રહી છે અને લોકો જાણે છે કે આવા લોકોને વોટ નહીં આપશે ને કોંગ્રેસને સમર્થન આપશે, એવો મને પૂરો વિશ્વાસ છે.